હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે મેં તમને ભાવ જણાવીશું. તારીખ 21 ઓગસ્ટ 2025ને ગુરુવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard અને અમરેલી માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1220. એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1249. શેણ્યા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1148. અડદ 955 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1460. મગ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1655. ધાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1455. અજમો 920 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2690. જુવાર 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 735 રૂપિયા. લસણ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1190. ડુંગળી લાલ 55 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 330 રૂપિયા. બાજરી 380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 475. તલ સફેદ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1990. તલ કાળા 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4200. ઘઉં ટુકડા 520 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 530. જીરું 2550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3685. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1406 રૂપિયા. એરંડા 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1265. શેણ્યા 1005 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1169.
મગ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1490. તુવેર 915 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1015. ધાણા 935 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા. સોયાબીન 675 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 898. તલ સફેદ 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2240. તલ કાળા 2540 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4380. ઘઉં ટુકડા 452 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 578. મગફળી 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1186. કપાસ 928 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1652 રૂપિયા. જીરું 3100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3400 રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામની ભાવની માહિતી મળે. સિંગદાણા 1325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1420. રાયડો 1180 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280. એરંડા 1277 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. શેણ્યા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1190. શેણ્યા સફેદ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2090. પછી વાત કરીશું અડદ 1225 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1545. તુવેર 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1305. મગ 1305 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1625 રૂપિયા. વાલ દેશી 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1125. સોળી 860 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા.
વટાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1640. સોયાબીન 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 880 રૂપિયા. મેથી 820 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1220 રૂપિયા. રજકો 6800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 8900. ધાણા 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. વરિયાળી 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1330. અજમો 952 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350. લસણ 532 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 847. ડુંગળી લાલ 90 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 345. તલ સફેદ 1470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2001 રૂપિયો. તલ કાળા 2801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4291. જુવાર સફેદ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 808 રૂપિયા. બાજરી 361 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 421. ઘઉં લોકવન 514 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 538. ઘઉં ટુકડા 506 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 561 રૂપિયા. મગફળી 795 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1166. કપાસ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1639 રૂપિયા. જીરું 3300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3695. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1361. એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301 રૂપિયો. શેણ્યા 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1191. ચણ્યા સફેદ 1171 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1991 રૂપિયા. સોયાબીન 661 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 876 રૂપિયા.
તુવેર 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1361. અડદ 1176 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1501 રૂપિયો. વાલ દેશી 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 950 રૂપિયા. મગ 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1731. વટાણા 1501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2201. લસણ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1051. ડુંગળી લાલ 71 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 316 રૂપિયા. ધાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1531. મેથી 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 971 રૂપિયા. તલ સફેદ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2061. જુવાર 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 811 રૂપિયા. ઘઉં લોકવન 526 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 554. ઘઉં ટુકડા 530 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 576. મગફળી 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1181 રૂપિયા. મગફળી નવી 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1096 રૂપિયા. કપાસ 941 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1636 રૂપિયા. જીરું 2951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3831. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1271 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1305 રૂપિયા. સુવાદાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. ઈસબગુલ 1811 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2501. અજમો 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1220 રૂપિયા. તલ સફેદ 1440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2542.
વરિયાળી 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4000 રૂપિયા પૂરા. પછી વાત કરીશું જીરું, 3232 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4220 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવ્યા. આ વિડીયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.